તો ચાલો મિત્રો, welcome back. આપણે હવે અગિયારમા ધોરણનો નવો ટોપિક ચાલુ કરી રહ્યા છીએ. એટલે તમને મેં અત્યાર સુધીમાં બે જ ટોપિક ક્લિયર કરાવ્યા, પ્રસરણ અને પ્રવેશશીલતા, એનસીઆરટી અનુસાર, અને એના સિવાયના એક્સ્ટ્રા નોટ્સ તરીકે પણ મેં તમને ક્લિયર કરાવ્યું. પ્રવેશશીલતાના મુદ્દાને ત્રણ ભાગમાં વિભાજિત કર્યું. કેટલા પ્રકારના પટલો હોય? તો કે પ્રવેશશીલ, અપ્રવેશશીલ અને અર્ધ પ્રવેશશીલ પટલ હોય. એને અનુસાર આપણે વાત કરી, જે તમને આગળ કામમાં લાગશે. આજનો આપણે નવો ટોપિક ચાલુ કરીએ છીએ, રાઈટ, જેનું નામ છે સાનુકૂલિત પ્રકારનું પ્રસરણ. આ પ્રસરણનો એક ભાગ છે. ચાલો આપણે તો શરૂઆત કરીએ આ સાનુકૂલિત પ્રકારના પ્રસરણને સમજવાની. તો સૌથી પહેલાં મેં તમને કયો ટોપિક સમજાવ્યો? તો અહીંયા હું લખી દઉં કે ભાઈ મેં તમને પ્રસરણ નામનો ટોપિક સમજાવ્યો. હવે પ્રસરણ જે હતું એ કેવું હતું? નિષ્ક્રિય પ્રકારનું હતું. હવે જ્યારે હું નિષ્ક્રિય શબ્દ વાપરું એનો મતલબ અહીંયા કોણ વપરાતું નથી? તો કોઈ પણ પ્રકારની એટીપીનો આપણે ઉપયોગ કરતા નથી, એટલે કે ઉર્જા વપરાતી નથી, રાઈટ. હવે આ પ્રસરણમાં એક ચોક્કસ પ્રકારનું પ્રસરણ થાય છે, જેને આપણે બોલીએ છીએ સાનુકૂલિત પ્રકારનું પ્રસરણ. કેવું પ્રસરણ કહેવાય? સાનુકૂલિત પ્રકારનું પ્રસરણ. પણ હકીકતમાં આ સાનુકૂલિત પ્રકારનું જે પ્રસરણ છે એ પણ કેવું છે? નિષ્ક્રિય છે. નિષ્ક્રિય શબ્દનો ઉપયોગ કરું, રાઈટ, એનો મતલબ કે એમાં પણ કોણ નથી વપરાતું? કોઈ પણ પ્રકારની એટીપી, એટલે કે કોઈ પણ પ્રકારની ઉર્જા વપરાતી નથી. પરંતુ સાંભળજો, જ્યારે પ્રસરણની ફિનોમિના સમજાવી ત્યારે મેં તમને કહી દીધું કે એમાં એક ચોક્કસ પ્રકારના ઘટક જે પોતાની ઊંચી સાંદ્રતાથી ક્યાં આવે છે? પોતાની નીચી સાંદ્રતા તરફ આવે છે. એવી જ રીતે સાનુકૂલિત નિષ્ક્રિય છે, એનો મતલબ અહીંયા પણ સંકેન્દ્રણ ઢાળ જોડાયેલો છે, એટલે સંકેન્દ્રણ ઢાળને અનુસરે છે. શું કરે છે બચ્ચા લોગ? અનુસરે છે. અનુસરવાનો મતલબ શું થાય? તો કે હંમેશા સાનુકૂલિત પ્રસરણ પણ પોતાના વધુ સંકેન્દ્રણથી ક્યાં આવે છે? ઓછા સંકેન્દ્રણ તરફ આવે છે. પણ અહીંયા મારે તમને જે સમજાવવું છે ને સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે સાનુકૂલિત પ્રસરણ પણ એક પ્રકારનું પ્રસરણ છે, પરંતુ અહીંયા દ્રવ્યના અણુનું આવન જાવન થવાનું છે, એટલે અણુને પટલની આર પાર મોકલવાના છે. ક્લિયર થાય? અને આવા અણુને સંકેન્દ્રણ ઢાળ અનુસાર પોતાના વધારે સંકેન્દ્રણથી ઓછા સંકેન્દ્રણમાં આર પાર મોકલવા માટે ચોક્કસ પ્રકારના, જો મોટા અક્ષરે લખું છું, ચોક્કસ પ્રકારના શું જોઈએ? તો ત્યાં વાહક પ્રોટીનની હાજરી હોવી જોઈએ. એટલે ત્યાં પ્રોટીનનો ઉપયોગ થાય છે. કોનો ઉપયોગ થાય છે? તો કે વાહક પ્રોટીનનો ઉપયોગ થાય છે. પરંતુ આ પ્રોટીન જે છે એ એને એક ચોક્કસ પ્રકારનો માર્ગ આપે છે, રસ્તો આપે છે, અને દ્રવ્યના અણુનું પોતાની વધારે સાંદ્રતાથી કઈ જગ્યા પર લઈ જાય છે? પોતાની ઓછી સાંદ્રતા તરફ લઈ જાય છે. હાલો, મારી વાત અહીંયા સુધી ક્લિયર થાય, સમજાય? હું આને બધું સાફ કરી નાખું. હવે આપણે અનુકૂલિત વહનને, એટલે કે હવે આપણે સાનુકૂલિત વહનને સમજવાની શરૂઆત કરીએ. તો પહેલો પોઈન્ટ છે સાનુકૂલિત પ્રસરણ અથવા તો સાનુકૂલિત વહન કેવું છે? નિષ્ક્રિય છે. એનો મતલબ એની અંદર we don't use A T P, so there is no use of A T P, એટલે એટીપી વપરાતી નથી. બીજું, સાનુકૂલિત પ્રસરણ થવા માટે ફરજિયાત કોષ રસ પટલના ધારો, હવે જો સમજો, હું તમને આ વાત શું કામ કહું છું, કેમ કે આ સાનુકૂલિત પ્રસરણ આપણે ખાલી ફિનોમિનાના સ્વરૂપમાં નથી ભણતા. મારે તમને કોને અનુલક્ષીને સમજાવવું છે? વનસ્પતિને અનુલક્ષીને સમજાવવું છે. ધારો કે આ એક કોષ અને ધારો કે આ બીજો કોષ, અને આ કોષની ફરતે કોણ આવેલું હોય? તો કે એની કોષ દિવાલ. એટલે આ એક કોષ દિવાલ અને આ બીજી કોષ દિવાલ. મેં તમને હમણાં આગલા પોઈન્ટની અંદર, એટલે આગલા લેક્ચરમાં એવું સમજાવ્યું હતું કે જે કોષ દિવાલ હોય એ પ્રવેશશીલતાના આધારે કેવી હોય, કોષ દિવાલ પ્રવેશશીલતાના આધારે કેવી હોય? તો તમને બધાને ખબર છે કોષ દિવાલ પ્રવેશશીલતાના આધારે પ્રવેશશીલ હોય. એનો મતલબ એ કોઈ પણ દ્રવ્યને અંદર બહાર જવા દે, પ્રસરણના નિયમને અનુસરે છે, વધારે સંકેન્દ્રણથી ઓછા સંકેન્દ્રણ તરફ જાય છે. તો કોષ દિવાલને તો કાંઈ નડતું નથી. નડે છે કોને? આને હું ખાલી લખી દઉં, કોષ દિવાલ. તો નડે છે કોને? તો હકીકતમાં તમે જોવા જાઓ તો આ કોષ રસ પટલને નડે છે. બચ્ચા લોકો, કોને નડે? કેમ કે કોષ રસ પટલ મેં તમને લખાવ્યું છે કેવું હોય? અર્ધ પ્રવેશશીલ પટલ છે. કેવું પટલ છે? અર્ધ પ્રવેશશીલ પટલ. હવે અર્ધ પ્રવેશશીલ પટલનો મતલબ એ તો દ્રવ્યના અણુને અંદર બહાર જવા નથી દેવાનો. એનો મતલબ જો દ્રવ્યના અણુને અંદર બહાર જવું હોય તો એને ચોક્કસ પ્રકારના વાહક પ્રોટીનનો ઉપયોગ કરવો પડે. એનો મતલબ જો હું આ કોષરસ પટલને અહીંયાથી ઝૂમ કરીને સમજાવું તો તમને ખ્યાલ આવશે કે જે ચોક્કસ મેં તમને આગળની આકૃતિ સમજાવી હતી એ જ આકૃતિને હું ફરીથી દોરું છું. તો આ લિપિડનું બાય લેયર છે અને એ લિપિડના બાય લેયરની અંદર, લિપિડનું બાય લેયર એટલે ખબર પડે ને, દ્વિસ્તરીય લેયર છે. ફ્લુઇડ મોઝેક મોડેલની જ વાત કરું છું, કંઈ નવું નથી સમજાવતો. લાસ્ટ લેક્ચરમાં મેં આને ડિટેલમાં સમજાવ્યું છે ને એમની અંદર બોઠેલા, એટલે કે એમની અંદર જે બેઠેલા વાહક પ્રોટીન છે એનો ઉપયોગ કરીને દ્રવ્યના અણુ એ શું કરે? પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં ચાલ્યા જાય છે? પોતાની ઓછી સાંદ્રતા તરફ. એટલે સમજી લો અહીંયા દ્રવ્યના અણુ જે છે એનું પ્રમાણ અતિશય વધારે હોય તો એ આ વાહક પ્રોટીનનો ઉપયોગ કરીને પોતે ક્યાં જાય? અંદરથી બહાર અથવા બહારથી અંદર. પણ અહીંયા સાંદ્રતાનો ઢોળાંશ ફરજિયાત હોવો જોઈએ. સાંદ્રતાનો ઢોળાંશ એ ફરજિયાત જરૂરી છે. ક્યાંથી ક્યાં જાય? તો કે વધુથી ઓછી સાંદ્રતા તરફ જાય. હાલો, આખો પોઈન્ટ ક્લિયર થયો. એનો મતલબ ધારો કે મારે કોઈ પણ દ્રવ્યને આ કોષમાંથી આ કોષમાં મોકલવું હોય તો અહીંયા સાંદ્રતાનું પ્રમાણ કેવું હોય? વધુ. અહીંયા સાંદ્રતાનું પ્રમાણ કેવું હોય? ઓછું. બીજું, અહીંયા ફરજિયાત કોણ હોવા જોઈએ? તો કે એને અનુલક્ષીને રહેલા વાહક પ્રોટીન હોવા જોઈએ. બીજું, સાનુકૂલિત પ્રસરણમાં કોણ વપરાતું નથી? એટીપી વપરાતું નથી. ત્રીજું, સંકેન્દ્રણ ઢાળને ફરજિયાત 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 અનુસરે છે. એનો મતલબ અહીંયા દ્રવ્યના અણુનું પ્રમાણ કેવું હશે?
વધારે. એટલે હંમેશા વધારેથી દ્રવ્યના અણુઓ ક્યાં જાય? જ્યાં એનું પ્રમાણ ઓછું હોય ત્યાં. હાલો, આખો પોઈન્ટ ક્લિયર થાય છે. તમારે આ રીતે સાઈડમાં ક્યાંક ડ્રો કરવું હોય તો કરી દો, લખવું હોય તો લખી દો. હું અમને નેક્સ્ટ પોઈન્ટમાં સમજાવવા જઈ રહ્યો છું. ક્લિયર? હવે એ સમજાવતા પહેલા આપણે આને પણ સમજી લઈએ, રાઈટ? આને દોરી દેજો, હો, ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખવાનું છે. અહીંયા તમને ચોપડીની જ એક આકૃતિ આપેલી છે અને એ આકૃતિ જુઓ તો અહીંયા તમને સાનુકૂલિત પ્રકારના વહનના ત્રણ ભાગ દેખાડેલા છે. એટલે તમને ક્વેશ્ચન પૂછે તો તમને સાનુકૂલિત વહનના આ ત્રણ ભાગ ખબર પડવા જોઈએ. કેટલા ભાગ છે? તો કે ત્રણ ભાગ છે. ક્લિયર? યાદ રહે તમને કયા કયા? તો પહેલું લખ્યું છે યુનિપોર્ટ, બીજું લખ્યું છે એન્ટીપોર્ટ ને ત્રીજું લખ્યું છે સિમ્પોર્ટ. જો આને સમજી લેજો. એનો મતલબ આ કોણ થઈ ગયું? તો કે કોષ રસ પટલ, જે મેં તમને સમજાવ્યું તો એ જ છે. જો આ કોષ રસ પટલ દેખાય, કેવું સ્તર છે? દ્વિસ્તરીય છે. અને મેં તમને એમાં સમજાવ્યું કોણ હાઇડ્રોફોબિક અને કોણ હાઇડ્રોફિલિક, રાઈટ? શીર્ષ હોય એ કેવું હોય? હાઇડ્રોફિલિક હોય. અને એની પૂંછડીઓ કેવી હોય? હાઇડ્રોફોબિક હોય. ચાલો, આખી વાત ક્લિયર થઈ ગઈ તમને. અને એમની વચ્ચે કોણ બેઠેલા છે? તો કે ચોક્કસ પ્રકારના અંતર્ગત પ્રોટીન. કોણ બેઠેલા છે? ચોક્કસ પ્રકારના અંતર્ગત પ્રોટીન. એ ભાઈ, અહીંયા ધ્યાન આપજે, કોણ બેઠા છે? ચોક્કસ પ્રકારના અંતર્ગત પ્રોટીન. જો અહીં રહ્યા. હવે આ પ્રોટીનમાં દ્રવ્યના અણુ કઈ રીતે અંદર બહાર જાય એના આધારે એના ત્રણ ભાગ. યુનિપોર્ટમાં હંમેશા દ્રવ્યનો કોઈ એક જ અણુ અને એક જ દિશામાં પોતાના વધારે સંકેન્દ્રણથી કઈ બાજુ જશે? પોતાના ઓછા સંકેન્દ્રણ તરફ ગતિ કરે, તો આ પ્રકારના વહનને આપણે શું કહેવાય? યુનિપોર્ટ કહેવાય, રાઈટ? એટલે જો ત્રણ કન્ડિશન ફૂલફિલ થાય, વાહક પ્રોટીનનો ઉપયોગ, ઓકે, આને આપણે કહી દઈએ વાહક પ્રોટીન. બીજું જુઓ, એટીપી વપરાય નથી વપરાતી, ને ત્રીજું સંકેન્દ્રણ ઢોળાંશને અનુસરે છે. એટલે અહીંયા સંકેન્દ્રણનું પ્રમાણ કેવું છે? દ્રવ્યનું અણુનું પ્રમાણ કેવું છે? વધુ. થી કેના તરફ જાય છે? ઓછા તરફ જાય. હાલો, ક્લિયર? બીજું છે એન્ટીપોર્ટ. હવે એન્ટીપોર્ટમાં શું છે? જ્યારે એ નામનો દ્રવ્યનો અણુ એ નામનો દ્રવ્યનો અણુ એ પોતાના સંકેન્દ્રણ ઢાળ અનુસાર વધારેથી ઓછા તરફ જતો હોય ત્યારે બી નામનો અણુ એનાથી વિરુદ્ધમાં જાય. એટલે લાવો, હાલો, હું બી નામનો અણુ અહીંયા દોરું એટલે તમને ખ્યાલ આવે. કઈ પેન વાપરું? આ પેન વાપરું. એટલે અહીંયા બી નામનો અણુ એ પોતાના વધારે સંકેન્દ્રણથી ઓછા સંકેન્દ્રણ, પણ તમે જુઓ બંનેની દિશા કેવી છે? વિરુદ્ધ છે. એટલા માટે અહીંયા કયો શબ્દ વાપરો? એન્ટીપોર્ટ. હવે જો તમને એક બીજો શબ્દ પણ સમજાવું. અહીંયા પોર્ટ સિસ્ટમ કેમ લખ્યું છે? પોર્ટ તમને બધાને ખબર હશે, ટ્રાન્સપોર્ટ, અણુઓનું વહર જવર, વાહનોની અવર જવર, એરપોર્ટ, હવા દ્વારા મનુષ્યનું વહન, અવર જવર. એટલા માટે પોર્ટ એટલે એક એવી સિસ્ટમ, એવી જગ્યા જેના દ્વારા અણુઓનું શું થાય? વહન થાય. અને એના માટે અહીંયા કોણ ભાગ લે છે? તો કે વાહક પ્રોટીનની હાજરી. સાંદ્રતા ફરજિયાત હોવી જોઈએ. પોતાના વધારે સંકેન્દ્રણથી ક્યાં જાય છે? ઓછા સંકેન્દ્રણ તરફ. હાલો, એન્ટીપોર્ટ ક્યારે? જ્યારે દ્રવ્યના અણુ એક આ બાજુથી એન્ટર થાય તો વિરુદ્ધ દિશામાંથી બીજો અણુ એન્ટર થાય. અને ત્રીજું લખ્યું છે સિમ્પોર્ટ. તો સિમ્પોર્ટનો મતલબ શું થશે?
તો કે બંને અણુઓ એક જ દિશામાંથી અને એક જ સાથે જ્યારે એન્ટર થાય અને સંકેન્દ્રણના નિયમને અનુસરે ત્યારે આપણે એને શું બોલીએ છીએ? સિમ્પોર્ટ બોલીએ છીએ. ચાલો, ખબર પડી? સંકેન્દ્રણ ઢોળાંશ નંબર એક, વાહક પ્રોટીન નંબર બે, અને વધારે સંકેન્દ્રણથી ઓછા સંકેન્દ્રણ તરફ એ ગતિ કરે છે અથવા તો દ્રવ્યોનો અણુ જાય છે. હાલો, આખી સ્ટોરી ખબર પડી ગઈ, સમજાય છે, ક્લિયર થાય છે? આને સાઈડમાં લખી લો, તમને કામ લાગશે. હવે હું તમને નવો પોઈન્ટ સમજાવું છું, એટલે કે આપણે હવે નેક્સ્ટ પોઈન્ટની વાત કરીએ છીએ. એટલે આને હું ફટાફટ રબ કરી દઉં. હાલો, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. જો આ નાના નાના ટપકા હોય ને એને સાફ કરવામાં તો બાપા બહુ વાર લાગી જાય. ક્લિયર? ચાલો, પણ તમારે બધાએ ભણવાનું છે. આ એક એક કોન્સેપ્ટની વાત કરું છું, એક એક કોન્સેપ્ટ સમજવાનો છે. જો ચોપડીની વાત શરૂ થઈ ગઈ, પરંતુ ચોપડીને હજી ભણવાની શરૂ નથી કરી, હજી તો આપણે કોન્સેપ્ટને સમજીએ છીએ. તમને ગમે ત્યારે એમસીક્યુ પૂછે કે ભાઈ સાનુકૂલિત વહન ક્યાં કામમાં લાગે, તો તમને તરત મગજમાં ત્રણ પોઈન્ટ તો યાદ આવવા જ જોઈએ, તો જ તમને ખબર પડશે સાનુકૂલિત વહન ક્યાં થયું અથવા તો સાનુકૂલિત પ્રસરણ કેમ થયું, કેમ એ નિષ્ક્રિય કહેવાય, એક પ્રકારનું પ્રસરણ કેમ કહેવાય, રાઈટ? ચાલો, હવે અહીંયા બીજો પોઈન્ટ લખ્યો છે કે સાનુકૂલિત પ્રસરણ કરવા માટે વનસ્પતિમાં ચોક્કસ પ્રકારના આ વાહક પ્રોટીન હોય જેને આપણે પોરિન્સ બોલીએ છીએ. પોરિન્સ શબ્દ પોર ઉપરથી આવે, પોરનો મતલબ થાય છિદ્ર, રાઈટ? હવે આવા પોરિન્સ આપણને ક્યાં જોવા મળ્યા? ચોપડીમાં લખેલી વાત છે. પોરિન્સ એ રંજક દ્રવ્ય, કણાભસૂત્ર, બેક્ટેરિયાના બાહ્ય પટલમાં મોટા છિદ્ર સ્વરૂપે જોવા મળે છે. જો રંજક દ્રવ્ય, કણાભસૂત્ર, ઇવન પ્લાસ્ટિડ બોલીએ, હરિતકણનું જે બાહ્ય પટલ છે, બેક્ટેરિયાનું બાહ્ય પટલ છે, એ બેક્ટેરિયાના બાહ્ય પટલમાં આ પોરિન્સ નામના છિદ્ર ચોક્કસ રીતે આપણને શું થાય છે, જોવા મળે છે. અભ્યાસ કરવામાં આવ્યો છે. એટલે આ જે વાત છે વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, યાદ રાખવાની છે. બીજો એક શબ્દ લખ્યો છે એક્વાપોરિન્સ. હવે એક્વાપોરિન્સને તો હું સ્ક્વેર માર્ક કરીને સમજાવું છું, યાદ રાખજો. એક્વાપોરિન્સને બીજા શબ્દમાં જલમાર્ગ બોલાય છે. જલમાર્ગ કેમ? એક્વા, એક્વા વર્ડ પાણી માટે વપરાય. એનો મતલબ વનસ્પતિની જે જલવાહક પેશી છે એના ઘટકો છે એમાં આવા પોર્સ છે, છિદ્ર છે, અને જે જલવાહક મૂળની એકદમ નજીકમાં છે એની અંદર તો આ છિદ્રતાનું પ્રમાણ ખૂબ વધારે છે. કોનું? એક્વાપોરિન્સનું, જળમાર્ગનું. એનો મતલબ કે ત્યાં પાણી વધારે પ્રમાણમાં અંદર ઘૂસી શકે અને એ પાણી મૂળથી પર્ણ સુધી જાય. ક્લિયર થાય? તો આ એના માટે જવાબદાર છે એક્વાપોરિન્સ, જલમાર્ગ છે, જે આઠ પ્રકારના પ્રોટીનનું બનેલું હોય છે. ક્લિયર? હવે કેવા કેવા અણુઓ અંદરથી બહાર જાય, હું તમને આનું એક સાદું એક્ઝામ્પલ આપું. ઉદાહરણ લખ્યું છે ધ્રુવીય અણુઓ, જેવા કે સોડિયમ અને કેલ્શિયમના અણુઓ, રાઈટ? કેલ્શિયમ નહીં, સોરી, ક્લોરીનના અણુ, રાઈટ? અને સોડિયમ પ્લસ એટલે કે ધ્રુવીય અણુ છે, ક્લોરીન માઇનસ એ પણ ધ્રુવીય અણુ છે જે અંદરથી બહાર જાય. ઘણી વખત માત્ર સોડિયમને જો અંદરથી બહાર જવું હોય તો એ સમયે એને ઉર્જાનો ઉપયોગ કરવો પડે. ધારો કે સંકેન્દ્રણથી વિરુદ્ધમાં પણ સોડિયમને જવું હોય ત્યારે પણ એને ઉર્જાનો ઉપયોગ કરવો પડે, અને જો એને એ સમયે ઉર્જાનો ઉપયોગ કરવો પડે ત્યારે આપણે એને સાનુકૂલિત પ્રસરણ નહીં કહીએ. મારી વાત ક્લિયર થાય, સમજાય, હા કે ના? નેક્સ્ટ પોઈન્ટ, અધ્રુવીય કયા કયા? તો કે nucleoside, amino acid, C O two અને ઓ ટુ. હવે મારી વાત સાંભળજો.
સીઓ ટુ અને ઓ ટુ એટલા બધા નાના અણુઓ છે કે સીઓ ટુને અણુઓને આપણે સાનુકૂલિત પ્રસરણની જગ્યાએ આપણે સીઓ ટુ અને અણુઓને અપવાદ સ્વરૂપે માત્ર પ્રસરણ શબ્દ વાપરીશું. રાઈટ, સ્ટાર કરું છું, યાદ રાખજો. સીઓ ટુ અને ઓ ટુનું શું થાય? તો એ માત્ર પ્રસરણ કરે. એટલા બધા નાના અણુઓ છે કે અર્ધ પ્રવેશશીલ પટલ એટલે કોષ રસ પટલમાંથી પણ આપમેળે એ પાસ થઈ જાય છે. એટલે દ્રવ્યના અણુઓ અંદર આવે સંકેન્દ્રણ ઢાળ અનુસાર. ઉદાહરણ તરીકે હું તમને સમજાવું, આપણે શ્વસન કરીએ છીએ, રાઈટ? તો બહારથી કોને લઈએ? ઓક્સિજનને લીધો. જેવો ઓક્સિજન શરીરની અંદર જાય, ફેફસામાં જાય, ફેફસાના વાયુ કોષ્ઠોમાંથી આપમેળે પસાર થઈ જાય છે. કેમ? પ્રસરણને આધારે. બીજું દાબ ઢોળાંશને આધારે, અને ત્રીજું સંકેન્દ્રણ ઢાળના ઢોળાંશને આધારે. વાતાવરણની અંદર ઓક્સિજનનું પ્રમાણ કેટલું? તો કે ઓલરેડી ખૂબ વધારે છે. અને જો એને એમએમએચજીમાં કહે તો વન ફિફ્ટી નાઇન એમએમએચજી. ક્યાં લખ્યું છે? ચેપ્ટર નંબર સત્તરમાં. વાયુ કોષ્ઠમાં કેટલું? એકસો ને ચાર. દાબ ઢોળાંશ સર્જાય, રાઈટ? એના કારણે આપમેળે વધારે સાંદ્રતાથી ઓક્સિજન વાયુ કોષ્ઠોમાં આવે અને વાયુ કોષ્ઠોમાંથી ક્યાં જાય? રુધિર કેશિકામાં જાય. ત્યાં હવે રસ્તા નથી કે આપ ઓક્સિજન આયે હો, આ જાઓ હમારે પાસ, હમ આપકો બિઠા લેંગે. નહીં, એને તો ત્યાં આ પટલ છે, કોષનું કોષરસ પટલ છે, એને પાસ કરીને આવવાનું છે. એટલે ત્યાં હંમેશા માટે પ્રસરણ થાય. ઓ ટુ અને સીઓ ટુ આ બંને માટે તમારે પ્રસરણ શબ્દને યાદ રાખવાનો છે. ક્લિયર? જો આ વાહક પ્રોટીનની વાત કરી, કોષની બહારની બાજુએ દ્રવ્યનું સંકેન્દ્રણ વધારે, દ્રવ્યને વાહક પ્રોટીન દ્વારા લેશે અને કોષની અંદરની બાજુ એને લઈ જશે, વહન પમાડશે. ચાલો, મારી વાત ક્લિયર થઈ જાય છે. તો આ તમારી ચોપડીની આકૃતિ જેમાં સાનુકૂલિત પ્રસરણની વાત કરે. શું જોઈએ? વાહક પ્રોટીન, એટીપી વપરાતા નથી અને સંકેન્દ્રણ ઢાળને અનુસરે છે. આખી વાત મેં તમને અહીંયા સમજાવી. હવે આના સિવાય એક નેક્સ્ટ પોઈન્ટ છે સક્રિય વહન. જ્યારે જ્યારે સક્રિય શબ્દ આવે એનો પહેલો મતલબ એ થાય કે એમાં કોની જરૂર પડશે? એટીપી, એટલે કે ઉર્જા વપરાય. અને જ્યારે જ્યારે ઉર્જા વપરાય એટલા માટે ત્યાં સંકેન્દ્રણ ઢાળની જરૂર નથી, એટલે કે ત્યાં સંકેન્દ્રણ ઢાળની વિરુદ્ધમાં પણ કામ થઈ શકે છે. નીચે તમે ડાયાગ્રામ જુઓ તો અહીંયા પ્રસરણ લખ્યું છે, અહીંયા સાનુકૂલિત પ્રસરણ લખ્યું છે અને બંને માટે મેં જવાબ લખ્યો છે પેસિવ, એટલે કે નિષ્ક્રિય પ્રકારનું પ્રસરણ, નિષ્ક્રિય પ્રકારનું નિષ્ક્રિય પ્રકારનું પ્રસરણ થાય છે. એટલે આમાં કોઈ પણ જગ્યા પર એટીપી વપરાતી નથી, રાઈટ? કોણ છે? કોષરસ પટલ છે. ડિફ્યુઝન તો સીધું થઈ જાય છે, જ્યારે ફેસિલિટેટ થવા માટે વાહક પ્રોટીનની જરૂર પડે છે, રાઈટ? પરંતુ અહીંયા જુઓ ઢોળાંશ અનુસરાય છે, એટલે ફરજિયાતપણે ઢોળાંશ હોવો જરૂરી છે. કેવો? તો કે વધારે સાંદ્રતાથી ક્યાં જાય? ઓછી સાંદ્રતા તરફ જાય. પણ અહીંયા ધ્યાનથી જુઓ, અહીંયા સાંદ્રતાનું પ્રમાણ કેવું છે? વધારે, રાઈટ? જ્યારે અહીંયા સાંદ્રતાનું પ્રમાણ કેવું છે?
તો કે ઓછું. કેવું છે? તો કે ઓછું પ્રમાણ છે. તેમ છતાં દ્રવ્યનો અણુ જે છે એ વાહક પ્રોટીનના મારફતે, તો અહીંયા પણ કોનો ઉપયોગ થાય? વાહક પ્રોટીનના મારફતે શું થઈ જાય? દ્રવ્યનો અણુ ઓછી સાંદ્રતાથી ક્યાં આવે છે? વધુ સાંદ્રતા તરફ આવે છે. અને એ સમયે કોણ વપરાય છે? એટીપી વપરાય છે અને સંકેન્દ્રણ ઢાળની વિરુદ્ધ દિશામાં કામ થાય છે. હાલો, મારી વાત ક્લિયર થાય? એટલે લખે સંકેન્દ્રણ ઢાળની વિરુદ્ધ દિશામાં દબાણપૂર્વકનું વહન છે, વાહક પ્રોટીનની જરૂર પડે છે, એટીપી વપરાય છે અને એ સમયે આ વાહક પ્રોટીનને શું કહેવામાં આવે છે? તો કે પંપ કહેવામાં આવે. જ્યારે પણ પંપ શબ્દ તમે ભાળો અથવા તો પ્રોટીન પંપ શબ્દ તમે જુઓ, એનો એક સીધો મતલબ તમારે યાદ રાખવાનું, કયા પ્રકારનું વહન? તો કે સક્રિય વહનની વાત કરે છે. ક્લિયર? અને જ્યારે બધા જ વાહક પ્રોટીન એટલે કોષ રસ પટલમાં આવેલા બધા જ વાહક પ્રોટીન ક્રિયાશીલ બને ત્યારે વહનનો દર સૌથી વધારે હોય. ક્લિયર? આ ચોપડીની વાત છે, તમારે યાદ રાખવાની. ઉત્સેચકોની જેમ વાહક પ્રોટીન પટલની બીજી બાજુએ પસાર થવાવાળા પદાર્થો માટે ખૂબ જ વિશિષ્ટ હોય છે. એનો મતલબ પ્રતિ એક વાહક પ્રોટીન માટે પ્રતિ એક ઘટક વિશિષ્ટ હોય, એટલે દરેક વાહક પ્રોટીન ગમે તે દ્રવ્યના અણુને પોતાની અંદર બહાર જવા દેશે નહીં, દરેક અણુઓને પોતાની અંદર બહાર જવા દેશે નહીં. એ માત્ર એવા જ ઘટક અણુઓને પોતાની અંદર બહાર જવા દેશે જેના માટે એ વિશિષ્ટ હોય. તમને મારી વાત ખ્યાલ આવે? એનો મતલબ આ અંદર જઈ શકશે, આ ઘટક અંદર જઈ શકશે, પરંતુ જે પેલા સ્ટાર કરેલા ઘટકો છે એ સ્ટાર કરેલા ઘટકો જે છે એ પોતે અંદર જઈ શકશે નહીં, રાઈટ? સ્ટાર કરેલા ઘટકો જે છે આ ઘટકો એ અંદર નહીં જઈ શકે, કેમ કે એના માટેના આ વાહક પ્રોટીન વિશિષ્ટ નથી. એ પોઈન્ટ અહીંયા સમજાવે છે, રાઈટ? અને તે પ્રોટીન અવરોધક પ્રત્યે પણ વધારે સંવેદનશીલ હોય, એટલે આ જે વાહક પ્રોટીન આ ગ્રીન અણુઓને આવવા દે, પણ જે આ બ્લુ કલરના અણુઓ માટે વધારે સંવેદનશીલ હોય, જે પાર્શ્વ શૃંખલા સાથે પ્રક્રિયા કરે, પાર્શ્વ શૃંખલા જો જોડાયેલી હોય તો એની સાથે પ્રક્રિયા કરે અને સંવેદનશીલતા દાખવે અને નવા અણુઓને એટલે કે બીજા અણુઓને અંદર બહાર જવા દેતું નથી. તો આ આખી સક્રિય વહનની વાત થઈ. એના સિવાય વિવિધ વહન ક્રિયાઓની તુલના, આ તમારી ચોપડીમાં આપેલું ટેબલ છે અને આને તમારે સમજવાનું છે, બહુ ઇમ્પોર્ટન્ટ ટેબલ છે, સમજી લઈએ એટલે તમને ખ્યાલ આવી જશે. અત્યાર સુધીમાં મેં તમને ત્રણ કોન્સેપ્ટ ક્લિયર કરાવ્યા. કયા કયા? તો નંબર એક ઉપર પ્રસરણ ક્લિયર કરાવ્યું, બીજા નંબર ઉપર કોને ક્લિયર કરાવ્યું? સાનુકૂલિત પ્રકારના પ્રસરણને ક્લિયર કરાવ્યું, અને ત્રીજામાં કોને ક્લિયર કરાવ્યું? તો કે ભાઈ સક્રિય વહનને ક્લિયર કરાવ્યું. હવે આ ત્રણે ત્રણ પ્રકારમાં વહન શબ્દ આપણે અહીંયા, બાકી આ બંનેમાં પ્રસરણ શબ્દને વાપરો છે. જુઓ હવે એને અનુસાર વાત કરીએ સામાન્ય પ્રસરણ, એટલે તમને હવે ખ્યાલ આવી જાય સામાન્ય પ્રસરણ એટલે શું. Let me use another pen.
સામાન્ય પ્રસરણ, સાનુકૂલિત વહન અને સક્રિય વહન. ક્લિયર? હવે જો અહીંયા વહન શબ્દ વાપર્યો છે તો વહન પણ બોલી શકાય અને પ્રસરણ પણ બોલી શકાય હો મિત્રો, એટલે એવું નથી કે કેમ વહન લખવું કેમ પ્રસરણ લખવું. આગળ પટલના વિશિષ્ટ પ્રોટીનની આવે, સામાન્ય પ્રસરણમાં કોઈ પણ પ્રકારના પટલની આવશ્યકતા અને સાનુકૂલિત વહનની અંદર હા વિશિષ્ટ પ્રોટીનની જરૂર પડે છે અને સક્રિય વહનમાં પણ જરૂર પડે. ઉચ્ચ કક્ષાની પસંદગીશીલતા, સામાન્ય પ્રસરણમાં તો પસંદગીશીલતા છે ને, કોઈ પણ અણુ પોતાના વધારે સંકેન્દ્રણથી ક્યાં આવી શકે? ઓછા સંકેન્દ્રણ તરફ, એટલે અહીંયા ના લખું. સાનુકૂલિત વહનમાં હા, રાઈટ, ઉચ્ચ કક્ષાની પસંદગીશીલતા, કેમ કે વાહક પ્રોટીન છે. એવી જ રીતે અહીંયા પણ હા. નંબર નેક્સ્ટ, વહનની સંતૃપ્તતા ક્યાં સુધી પ્રસરણ થયા રાખશે? ક્યાં સુધી પ્રસરણ થયા રાખશે? તો કે અહીંયા સંતૃપ્તતા નહીં આવે, કેમ કે વધારેથી ઓછામાં નિષ્ક્રિય રીતે જાય જ છે. પણ તમે અહીંયા જો સાનુકૂલિત વહનમાં સંતૃપ્તતા ક્યારે આવશે? જ્યારે બંને બાજુમાં શું થઈ જશે? દ્રવ્યના અણુનું પ્રમાણ સમાન થઈ જશે, એટલે કે ત્યાં સાનુકૂલિત વહનમાં સંતૃપ્તતા આવે. હવે સાંભળો સર, પ્રસરણમાં ટેકનિકલી બોલવું પડે, ટેકનિકલી મારે એમ કેવું પડે તમને કે યસ, વહનની સંતૃપ્તતા પ્રસરણમાં હોય, એટલે બંને જગ્યાએ જો હવા એક સરખી હોય, બંને જગ્યાએ હવાનું પ્રમાણ એક સરખું હોય, દબાણ એક સરખું હોય તો પ્રસરણ નહીં થાય. પણ સૂક્ષ્મ પ્રસરણ તો થાય જ. સૂક્ષ્મ પ્રસરણ એટલે હું તમને સમજાવું, વધારે જ્યાં હોય ત્યાંથી દ્રવ્ય ઓછામાં આવ્યા તો ઓછામાંથી વધારેમાં ગયા, પણ બંને જગ્યાએ પ્રમાણ કેવું રહી ગયું? સરખું. આને કહેવાય સૂક્ષ્મ પ્રમાણ. સમજજો ધ્યાનથી, જેટલા દ્રવ્યના અણુ એમાંથી બીમાં જાય એટલા જ બીમાંથી એમાં આવે, તો ત્યાં પ્રસરણ આમ જોવા જાવ ઇક્વાલિટી ઝીરો, પણ પ્રસરણ સૂક્ષ્મ થાય છે. એને અનુસરીને લખ્યું છે વહનની સંતૃપ્તતા રહે નહીં, થોડું ઘણું તો પ્રસરણ થતું જ હોય છે. ક્લિયર સમજાય છે? જ્યારે સાનુકૂલિત વહનની અંદર આ પ્રોટીનના કારણે વહનની સંતૃપ્તતા હોય ને એવી જ રીતે સક્રિય વહનમાં પણ સંતૃપ્તતા. ઉધ્વ વહન, રાઈટ, તો સામાન્ય પ્રસરણમાં ઉધ્વ વહન ના થાય. એકવાર પોતે, જો મેં તમને સમજાવતો ને થર્મોડાયનેમિક્સનો બીજો લો, રાઈટ, એન્ટ્રોપી, એટલે એકવાર પોતે પોતાના વધારે સંકેન્દ્રણથી ઓછા સંકેન્દ્રણ તરફ આવી જાય, પછી ઓછા સંકેન્દ્રણથી પોતાના વધારે સંકેન્દ્રણ તરફ પાછું વહન પામતું નથી. એટલે ત્યાં લખ્યું છે ને સાનુકૂલિતમાં પણ ના, જ્યારે સક્રિય વહનમાં હા ઉધ્વ વહન કરી શકાય, એટલે પોતે વધુ સંકેન્દ્રણથી ઓછા સંકેન્દ્રણ તરફ અને ઓછા સંકેન્દ્રણથી વધુ સંકેન્દ્રણ તરફ પણ જઈ શકે. કોનો ઉપયોગ કરીને? તો આપણને બધાને ખબર છે, એટીપીનો ઉપયોગ કરીને. અને છેલ્લે લખ્યું સામાન્ય પ્રસરણમાં ઉર્જા તરીકે એટીપીની આવશ્યકતા નથી, સાનુકૂલિત વહનમાં પણ આવશ્યકતા નથી. ક્લિયર? અને એટલા માટે જ આ બંનેને કેવા પ્રકારના પ્રસરણ કીધા હતા, એટલા માટે જ આ બંનેને કેવા પ્રકારના પ્રસરણ કીધા હતા, તો એને આપણે નિષ્ક્રિય પ્રકાર કીધેલો છે ને. શું કીધું છે? નિષ્ક્રિય પ્રકારના પ્રસરણ છે. જ્યારે આ કેવું છે? સક્રિય પ્રકાર. એટલે એમાં હા, તો મેં તમને આખું ટેબલ સમજાવી દીધું, આ ટેબલને તમારે યાદ રાખવાનું છે. ચાલો, તો આ ટોપિક આપણે અહીંયા પૂરો કર્યો. હવે આપણે નેક્સ્ટ પોઈન્ટ પર જઈશું, એટલે વનસ્પતિના જલ સંબંધો વિશે મારે તમને વાત કરવી છે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય, જય હિન્દ, વંદે માતરમ.